અમદાવાદના શાહઆલમ ખાતે ડમ્પિંગ સાઇટનો વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે ડમ્પિંગ સાઇટના વિરોધ કરતા દેખાવકારોની અટકાયત કરાઈ છે. એક અંદાજે 50 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી. ડમ્પિંગ સાઇટનો વિરોધ કરવા માટે આવી રહેલા સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસે અટકાવ્યા. વિરોધ કરવા માટે ઓફિસે પહોંચે તે પહેલા જ પ્રદર્શનકારીઓની અટકાયત કરી વિરોધ ખાળવાનો પ્રયાસ કરાયો. તો સામે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ હાજર હતો. નોંધનીય છે કે આ બાબતે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે અનેકવાર તંત્રને નોટિસ આપી છે, છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. જોકે શાસક પક્ષનું કહેવું છે કે ડમ્પિંગ સાઇટ દૂર થાય તે માટે કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવી છે.
कार्यक्रम में जो रुकाव आया, ये पुलिस के कारण आया और ये भारतीय जनता पार्टी ने पुलिस को यहाँ पर भेज के हमारे आंदोलन को रुकाने की कोशिश की गई है। ये हजारों लोग आप देख सकते हैं, ये हजारों लोगों की आवाज है पिराना डंप साइट को लेकर और ये चुनावी साल में भाजपा की विसफलता को दिखाने के लिए हम लोग वहां पर जा रहे थे, तो युवा लोगों की, युवा कांग्रेस की आवाज को दबाया है। ये हम कतई बर्दाश्त नहीं करेंगे और हमने सोचा हम चलते चलते यहाँ से जाएंगे।